નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. દેશમાં થોડા મહિના પછી લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમામ રાજકીય પક્ષોએ મતદારોને રીઝવવાના પ્રયાસો શરૂ કરી દીધા છે. આ વખતે લોકસભાની ચૂંટણીનો મુકાબલો એટલે પણ રસપ્રદ બનવા જઈ રહ્યો છે, કારણ કે આ વખતે રાજકીય લડાઈ ભાજપની આગેવાની હેઠળ એનડીએ અને વિપક્ષી પક્ષોના ગઠબંધન Indian National Development Inclusive Alliance INDIA વચ્ચે થશે. દરમિયાન દર્શક મિત્રો, ગ્રાઉન્ડ રિપોર્ટ સામે આવ્યો છે. ઇન્ડિયા ટુડે અને સી વોટરે એક સર્વે દ્વારા દેશના લોકોનો મૂડ જાણવાનો કર્યો છે પ્રયાસ. આ સર્વેમાં એ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે જો આજે દેશમાં ચૂંટણી થશે તો કોની સરકાર બનશે. વાત કરીએ આ સર્વેમાં શું જાણવા મળ્યું તો દર્શક મિત્રો, જો આજે લોકસભાની ચૂંટણી થશે તો મોદીજીના ગુજરાત, પંજાબ અને હરિયાણામાં ભાજપની શું હાલત થશે, સર્વેમાં બહાર આવ્યું છે. તે ડિટેલમાં જો વાત કરીએ તો mood of the nation સર્વેમાં તમામ લોકસભા બેઠકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સર્વે અનુસાર જો આજે લોકસભાની ચૂંટણી યોજાય તો પંજાબમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સૌથી વધુ સીટો જીતશે તેવું જાણવા મળી રહ્યું છે. આ સાથે જ હરિયાણા, હિમાચલ પ્રદેશ, ગુજરાત, છત્તીસગઢમાં ભાજપ સૌથી મોટી પાર્ટી દેખાઈ રહી છે. લોકસભાની કુલ 13 બેઠકો ધરાવતા પંજાબમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે જોરદાર ટક્કર છે. સર્વે અનુસાર આ બંને પાર્ટીઓને 5-5 સીટો મળી શકે છે, જ્યારે ભાજપને 2 બેઠકો મળવાની સંભાવના છે. તો અકાલી દળને માત્ર એક જ સીટ મળતી જણાય છે. આમ આદમી પાર્ટીનો વોટ શેર વધીને 27.2% થઈ શકે છે, જ્યારે કોંગ્રેસની વોટ ટકાવારી 37.6% સુધી રહી શકે છે. તો 16.9% મત ભાજપના ખાતામાં, 14.4% અકાલી દળને અને 3.9% અન્ય પક્ષોને જતા જોવા મળી રહ્યા છે. સર્વે અનુસાર હરિયાણામાં ભાજપ 2 બેઠકો ગુમાવી રહી છે. આમ છતાં ભાજપ રાજ્યમાં મહત્તમ બેઠકો મેળવી શકે છે. સર્વે મુજબ ભાજપ અને તેના સહયોગી દળોને રાજ્યમાં 8 બેઠકો મળી શકે છે. જેજેપી આમાંથી એક બેઠક પણ જીતી શકે છે, જ્યારે કોંગ્રેસને 2 બેઠકો મળતી જણાય છે. 2019ની લોકસભા ચૂંટણીમાં ભાજપે હરિયાણાની તમામ 10 બેઠકો જીતી હતી. દર્શક મિત્રો, mood of the nation survey મુજબ હિમાચલ પ્રદેશની વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં ભાજપ ચારેય સીટો જીતી રહી હોય તેવું લાગી રહ્યું છે. વોટ શેરની જો આપણે વાત કરીએ તો ભાજપને 60%, કોંગ્રેસને 29% અને અન્ય પાર્ટીઓને 11% વોટ મળી શકે છે. રાજ્યમાં છેલ્લી લોકસભા ચૂંટણીમાં પણ ભાજપે તમામ બેઠકો અહીં જીતી હતી. છત્તીસગઢમાં કોણ જીતતું દેખાઈ રહ્યું છે આ સર્વેમાં? તો દર્શક મિત્રો, છત્તીસગઢમાં પણ ભાજપની લીડ દેખાઈ રહી છે. mood of the nation અનુસાર ભાજપને રાજ્યમાં 11માંથી 10 બેઠકો મળી રહી છે, જ્યારે કોંગ્રેસને માત્ર એક સીટથી સંતોષ માનવો પડી શકે છે. છેલ્લી લોકસભા ચૂંટણીમાં ભાજપે 9 અને કોંગ્રેસને 2 બેઠકો મળી હતી. રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર વધીને 53.9% થઈ રહ્યો છે, જ્યારે કોંગ્રેસને 38.2% વોટ મળી શકે છે, જ્યારે અન્ય પક્ષોને 7થી 8% વોટ મળી શકે છે. તો આ તરફ મોદીના ગુજરાતમાં શું દેખાઈ રહ્યું છે? તો દર્શક મિત્રો, મોદીના ગુજરાતમાં ભાજપની ક્લીન સ્વીપની હેટ્રિક દેખાઈ રહી છે. 62% મતો સાથે તમામ 26 બેઠકો જીતવાનો અંદાજ છે ભાજપનો, જ્યારે વિપક્ષ કોંગ્રેસને 26.4% મત મળવાનો અંદાજ છે, જ્યારે 15% મત અન્યના ખાતામાં જતા જોવા મળે છે. શું કહેશો આ સર્વે અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજા અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.